સર્વ વૈષ્ણવોને મારા સનત વેદના જય શ્રી કૃષ્ણ. આજના મારા આ વિડીયો દ્વારા હું તમને ચંપારણ વિશે, જે કે મહાપ્રભુજીનું જન્મસ્થાન છે અને તેમની ચોર્યાસી બેઠકોમાંથી એક બેઠક અહીંયા છે, ચંપારણ વિશે હું તમને અમુક જાણકારી આપવા માંગુ છું, જે કદાચ તમને તમારા ચંપારણ પ્રવાસ દરમિયાન ઉપયોગી નીવડશે. જો તમે ચંપારણ પહેલાં જઈ આવ્યા હશો તો તમને આ માહિતી દ્વારા ત્યાંના Latest અપડેટ્સ મળશે, અને જો નહીં ગયા હો તો તમે તમારી જે યાત્રા હશે અને તમારો ત્યાંનો પ્રવાસ હશે એની તમને આગળથી થોડી જાણકારી હશે તો તમે તમારું પ્લાનિંગને બધું સારી રીતે કરી શકશો. સૌથી પહેલાં ચંપારણ વિશે જાણીએ તો ચંપારણ છત્તીસગઢનું એક નાનકડું ગામ છે. ધ્યાનમાં રાખજો, ચંપારણ નામનું એક ગામ બિહારમાં પણ છે, તો આપણે બિહાર નથી જવાનું, છત્તીસગઢના ચંપારણમાં જવાનું છે. ચંપારણ એક નાનું ગામ હોવાથી ત્યાં એનું પોતાનું રેલવે સ્ટેશન નથી, માટે આપણે છત્તીસગઢની રાજધાની raipur ઉતરવું પડે છે ટ્રેનથી અથવા પ્લેનથી, જેનાથી પણ જતા હોઈએ આપણે. જ્યારે આપણે ટ્રેનથી જઈએ છીએ raipur, તો ત્યાંથી લગભગ એક સવા કલાકનો રસ્તો છે ચંપારણ જવા માટેનો, અને એના માટે ટેક્સી કરવી પડે છે. ટેક્સીમાં ચાર જણ હો તો નોર્મલ આપણી જે સેડાન કાર કે વેગનાર કે એવી બધી મળે છે, અને સાત જણ હો તો એસયુવી અથવા એક ટેમ્પો ટ્રાવેલર જેવું મળે છે, જે ઘણું કન્વિનિયન્ટ હોય છે. હવે આપણે જેવા સ્ટેશને ઉતરીએ અને આપણને ખબર ના હોય અને આપણે ટેક્સીવાળાને પૂછવા જઈએ તો ઘણીવાર એવું હોય છે કે બધા જ ટેક્સીવાળા ખરાબ નથી હોતા, પણ દરેક જગ્યાએ થોડાક એવા તત્વો હોય જ છે. તો ઘણા બધા ટેક્સીવાળા આપણને ઘેરી વળે અને પછી આપણને એક ભાવ કહીએ જે આપણે પછી ગૂંચવાઈ જઈએ એની અંદર, અને થોડું ડિસ્કસ કરીએ ત્યાં સુધી એ લોકો બધા ભેગા થઈને ભળી ગયા હોય, પછી એ જ ભાવ પકડીને રાખે. જેમ કે હું મારો અનુભવ કહું તો મેં ઉતરીને ટેક્સીવાળાને પૂછ્યું તો એક જણે મને પચીસો રૂપિયા કીધા, અમે છ જણ હતા, એક જણે મને સત્યાવીસો રૂપિયા કીધા. પરંતુ અમે પહેલેથી મુંબઈથી જ્યારે મેં લગભગ અઢી ત્રણ મહિના પહેલાં મારું ટ્રેનનું બુકિંગ કરાવ્યું ત્યારે જ મેં ત્યાંથી જ જે ટ્રેવલવાળા છે એમને કહી દીધું હતું. હું એ ભાઈનો નંબર પણ તમને મોકલીશ, નામ અને નંબર.
એ ભાઈ સુદામાપુરી સાથે સંકળાયેલા છે. અને તમે માનશો નહીં, એના પછી મેં એકવાર એમને કહી દીધું કે હું આ તારીખે આવવાનો છું, પછી મારો એમની સાથે કોઈ કોન્ટેક્ટ નહોતો. પરંતુ હું જ્યારે સાંજના મુંબઈ પહોંચ્યો સીએસટીથી ટ્રેન પકડવા માટે, ત્યારે ટ્રેન ઉપડતા પહેલાં મને એમનો ફોન આવ્યો કે ભાઈ, તમારી ટ્રેન થોડીક લેટ છે અને તમે ચિંતા નહીં કરતા, તમારી ટ્રેન જેવી raipur પહોંચશે હું ત્યાં પહોંચી જઈશ તમને લેવા માટે. એટલે અમે એમની રાહ જોતા હતા, એ આવી ગયા તરત, અમને લઈ ગયા ત્યાં. એમણે પૈસા પણ ના માંગ્યા ત્યારે અમારી પાસેથી કાંઈ બધું. અને પછી જ્યારે અમે એમને અમે એમની સાથે હિસાબ કર્યો તો એમણે કીધું ચૌદસો પચાસ રૂપિયા એસી કારના બધું. જનરલી જે આપણી સેડાન હોય છે, પછી અમે તપાસ કરી કે રિટર્નમાં કેવી રીતના છે બધું, તો રિટર્નમાં અમને કીધું કે સેડાન કાર જે છે, જે ચાર સીટર હોય છે, એના લગભગ હજાર રૂપિયા અને એસી લ્યો તો બારસો રૂપિયા. જો આપણે સેવન સીટરવાળી લઈએ તો એનો ભાવ તેરસોથી પંદરસો હોય છે, તેર બારસો તેરસો નોન એસીનો અને પંદરસોની આસપાસ એસીનો. તો જેના પેલા ભાઈએ અમારી પાસે આવતી વખતે ચૌદસો પચાસ, જતી વખતે ચૌદસો પચાસ લીધા હતા. હવે થઈ જ્યારે આપણે ચંપારણ પહોંચીએ ત્યારે ક્યાં રોકાવું? તો ચંપારણમાં કોઈ મોટી હોટલ કે કાંઈ એવું નથી. ભલે તમે ગમે તેટલા પૈસા વાપરવા માંગતા હો, પણ ત્યાં મોટી હોટલ કે એવું કાંઈ નથી. જે પણ જો હોટલમાં રહેવું હોય તો ચંપારણથી દસથી પંદર કિલોમીટર દૂર હોટલ છે. પરંતુ ત્યાં સુદામાપુરી જે છે ધર્મશાળા અને બીજી પણ ત્રણ ચાર ધર્મશાળા છે, એ બધામાં એટલી સરસ સગવડ છે કે આપણને ક્યાંય હોટલની કમી ના લાગે. સુદામાપુરીમાં બુકિંગ કરવા માટે તમે કોઈ વેબસાઇટ કે કાંઈ નહીં ગોતતા, કારણ કે ઘણા બધું કન્ફ્યુઝન થઈ જાય છે એમાં. વેબસાઇટ ઉપર ઘણા એજન્ટો આવી જાય છે જુદી જુદી વેબસાઇટથી અને એમાં આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ અને ઘણીવાર એમાં લેભાગુ લોકો મળી જાય તો આપણા પૈસા જવાનું પણ એક બીક રહે છે. બધી વેબસાઇટ ખરાબ કે ખોટી નથી હોતી, પરંતુ આપણે ઘણીવાર એક સામાન્ય માણસ તરીકે જજ નથી કરી શકતા. તો કાં તો તમે બહુ જ ધ્યાનથી વેબસાઇટની ચોકસાઈ કરીને વેબસાઇટથી બુકિંગ કરાવજો, અથવા અહીંયા હું તમને સુદામાપુરીનું પૂરું કોન્ટેક્ટ ડિટેલ્સ, બુકિંગ કરાવવા માટે ફોન નંબર અને ત્યાં એક ચેતનભાઈ અને કેતનભાઈ બે ભાઈ છે, એમને કોન્ટેક્ટ કરી શકો છો. એ લોકો તમને જે પણ સ્થિતિ છે સ્પષ્ટ કહી દેશે ત્યાંની, ક્યારે અવેલેબલ છે, ક્યારે નથી, શું છે બધું. બહુ જ સરસ વ્યવસ્થા છે ત્યાં.
સુદામાપુરીમાં નોન એસી પર પર્સન બસો રૂપિયા છે પર ડે અને એસીમાં ત્રણસોથી પાંચસો રૂપિયા. એમના જુદા જુદા કેટેગરીના બ્લોક્સ છે, જેમાં બે બેડરૂમવાળો, પછી ત્રણ બેડરૂમવાળો, એવી રીતના એસી બ્લોક્સ પણ છે અને ઇંગ્લિશ ટોયલેટ છે. બાથરૂમ પણ ખાસા મોટા છે. પલંગ ચોખ્ખા, સરસ અને સુવા લાયક છે. એસી બરાબર કામ કરે છે. બધી જ વસ્તુ વ્યવસ્થિત છે અને ચોખ્ખાઈ પણ એટલી જ છે ત્યાં. હવે ચંપારણમાં આપણે ગુજરાતી છીએ એટલે આપણને ખાવાનો તો ચસ્કો હોય જ. સવારના નાસ્તા માટે લગભગ દરેક ધર્મશાળાની બારે નાની નાની કેન્ટીનો હોય છે. સુદામાપુરીમાં ડાબે અને જમણે બંને બાજુ પર છે. ત્યાં તમને ચા, કોફી અને હલકો નાસ્તો મળી શકે છે. જે જમણી બાજુ પર છે જુનાગઢવાળા, એમને એ લોકો તો ભજીયા ને એવું પણ બનાવી આપે છે, અથવા આપણને કહીએ આ ટાઈમે બનશે, નહીં તો આપણે એમને કહીએ કે આટલા વાગે અમને જોઈએ છે તો એ બનાવી આપે છે એ લોકો. બધું ઘણી બધી વેરાયટીઝ છે એમની પાસે. પછી વાત આવી જમવાની. સુદામાપુરીમાં આપણે ચંપારણમાં કોઈ એવી બહારી રેસ્ટોરન્ટ નથી જ્યાં તમે જમી શકો. ત્યાં મંદિરની અંદર જ બંને ટાઈમ પ્રસાદ મળે છે, જે એકદમ જ સ્વાદિષ્ટ, સાત્વિક અને મન ભરાઈ જાય એવો સરસ હોય છે પ્રસાદ અને બહુ પ્રેમથી એ લોકો પીરસે છે પ્રસાદ. સરસ મજાની એક થાળી હોય સ્ટીલની, એના ઉપર આખું પાતલ હોય અને પાતલ ઉપર એ લોકો બધું પીરસીને આપે છે, જેથી થાળી બહુ બગડે નહીં. અને જમવામાં એક મિષ્ઠાન હોય અને દાળ, ભાત, પૂરી, શાક બધું જ હોય છે. બહુ સરસ જમવાનું હોય છે. અગિયારસ હોય તો બંને ટાઈમ ફરાળનું હોય છે. રાજગરાની પૂરી, ફરાળી પેટીસ, સાવો એ બધું જ હોય છે ત્યાં. માટે જમવાની ચિંતા નથી કરવાની. અને એવું નથી કે ત્યાં તમે જાઓ એટલે બધી પબ્લિક સાથે તમારે જમવાનું છે, કોણ શું હશે, કેવી રીતના હશે. ત્યાં જે જમવાની વ્યવસ્થા છે, પ્રસાદ કહે છે જેને, સોરી, પ્રસાદની વ્યવસ્થા ફક્ત બહારગામથી આવેલા વૈષ્ણવો માટે જ છે. ત્યાંના લોકલ લોકોને એલાઉડ નથી કે બીજા કોઈને એલાઉડ નથી. એટલે તમારી સાથે જે આજુબાજુમાં બેઠા હશે એ બધા આપણા જેવા જ પ્રવાસીઓ હશે.
બીજી વસ્તુ, સવારના નાસ્તામાં જો તમને વધારે કંઈ શોખ હોય તો મંદિરના પ્રાંગણમાં જ, મંદિરમાંથી જેવા બહાર નીકળીએ તો ડાબી બાજુ પર બે ચાની દુકાન જેવી છે, જેમાં એ લોકો બિસ્કિટ આ તે બધું જ વેચે છે. તેમાંનો એક દુકાનવાળો એ સવારે ઢોસા પણ બનાવે છે ગરમ ગરમ. બાકી સાંજના ટાઈમે ત્યાં ચાટ ને એવું બધું મળતું હોય છે, જે મેં ટ્રાય નથી કરી. હવે આપણે આવીએ દર્શન ઉપર. ચંપારણમાં મંગળાના દર્શન સવારે આઠ વાગે થાય છે. તત્પશ્ચાત જુદા જુદા ચારથી પાંચ દર્શન હોય છે, જેમ shreenathjiમાં થાય છે એવી રીતના. અને સુદામાપુરીમાં જ એના ટાઈમનું લિસ્ટ સવારના એ લોકો લખી મૂકે છે, જેથી આપણને ખબર પડે કે આજે કયા દર્શન કેટલા વાગે છે. સુદામાપુરી અથવા બીજી કોઈ પણ ધર્મશાળાથી મંદિર લગભગ સાતસો આઠસો મીટરની દૂરી ઉપર છે. ચાલતા પણ જઈ શકાય છે, બહુ લાંબુ નથી. અને જો તમારે ચાલીને ન જવું હોય તો ઈ રિક્ષા છે ત્યાં, જે દસ રૂપિયા પ્રતિ વ્યક્તિ લે છે મંદિરે લઈ જવાના. મંદિરમાં દર્શન ખૂબ જ વ્યવસ્થિત રીતે, સારી રીતે થાય છે. મંદિરનું જે વ્યવસ્થાપન છે તે પણ બહુ જ સરસ છે. મારે આ માટે ત્યાંના જે વ્યવસ્થાપન સમિતિ છે કે વ્યવસ્થાપકો છે એમનો આભાર માનવો પડશે. બહુ જ સારી સુચારુ રૂપે બધું થાય છે ત્યાં. મંદિર, મુખ્ય મંદિરને બાજુમાં જ લાગીને સ્વયંભૂ શિવ મંદિર છે, તે પણ જોવા જેવું છે, દર્શન કરવા જેવા છે ત્યાં પણ. અને દર્શન કરીને પ્રસાદ લઈએ એના પછી આપણે વળી પાછા આપણી જગ્યાએ જઈને આપણે આરામ કરી લઈએ અને પછી પણ આપણી પાસે ઘણો સમય રહેતો હોય છે. તો ત્યાં ચંપારણ પરિક્રમા કરીને એક યાત્રા જેવું છે, જેમાં એ લોકો પાંચથી છ સ્થળે લઈ જાય છે આપણને અને ઈ રિક્ષામાં જ જવાય છે ત્યાં. લગભગ બેથી અઢી કલાકમાં બધું થઈ જાય છે અને એના એ લોકો એકસો પચીસ રૂપિયા પ્રતિ વ્યક્તિ લે છે. એમાં પણ જો તમારો ડ્રાઈવર સારો હોય તો એ તમને ગાઈડની પણ ભૂમિકા ભજવી આપે છે. જેમ કે અમારો જે ડ્રાઈવર હતો, રિક્ષા ડ્રાઈવર, એને મનથી જ, પોતાના મનથી જ અમને ગાઈડ તરીકે બધું બતાડતો હતો અને બહુ જ વિસ્તારથી સારી રીતે બતાડતો હતો. હું તમને એનો નંબર પણ ત્યાં અહીંયા આપી દઈશ, નામ અને નંબર.
મારી ફરજ બને છે આ આપવાની, કારણ કે એને જે રીતના સરસ રીતે અમને સેવા આપી હતી. આ ઉપરાંત મંદિરમાં ચાર પ્રકારના મનોરથ હોય છે. એક આખા દિવસનો મનોરથ જેને પચીસો રૂપિયા છે, બીજો મનોરથ છે પંદરસો રૂપિયા, ત્રીજો એક હજાર રૂપિયા, ચોથો પાંચસો રૂપિયા. એ ઉપરાંત ગૌ સેવા કરી શકાય, જેમાં ગાયને આપણા વતી લાપસી અને ઘાસચારો ખવડાવવામાં આવે છે અને એ જો આપણે આપણા હાથે ખવડાવવો હોય તો આપણે સાંજના ત્યાં જઈ શકાય છે. એમનો એક ફિક્સ ટાઈમ છે, કંઈક છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો એવી રીતના, તો આપણે આપણા હાથે પણ કરી શકાય છે. એના બે હજાર રૂપિયા છે, બે હજાર એક રૂપિયા. અને જો આપણે મનોરથ કરીએ તો એમાં ઝારીજી ભરવાના હોય છે. ઝારીજી ભરવા માટે એ જે સમય છે સવારના આઠ વાગે, પોણા આઠથી આઠની વચ્ચે ત્યાં પહોંચી જવાનું અને અગિયાર સાડા અગિયાર સુધીમાં બધું થઈ જતું હોય છે. ઝારી ભરવા માટે અપરસ જરૂરી છે, જેમાં આપણે કોરા કપડાં પહેરવાના હોય છે. લેડીઝોએ કમ્પલસરી સાડી પહેરવી હોય છે. જો તમને કોઈ એમ કહે કે ડ્રેસ ચાલશે, કોરો છે, નવો ડ્રેસ છે, ચાલશે, તો નહીં ચાલે. તમારે ફક્ત નવી જ સાડી જ હોવી જોઈએ, નવા જ કપડાં હોવા જોઈએ ત્યાં. અને જેન્ટ્સ માટે ધોતિયું અને બંડી અથવા ધોતિયું અને ઉપરનું એ હોવું જોઈએ કમ્પલસરી. તો હવે ઘણીવાર આપણે ખોટી ધારણામાં ડ્રેસ લઈને વયા જતા હોય છે કે સાડી નહીં નથી લઈ ગયા હોતા, તો ત્યાં સાડી મળે છે દુકાનોમાં. સાડી ચારસો રૂપિયાથી શરૂ થાય છે બધી દુકાનમાં. અને અમે લોકોએ સર્ફ કર્યું ઘણું બધું, તો એક દુકાન હતી જ્યાં અમને એકસો ચાલીસ રૂપિયાથી સ્ટાર્ટ થતી હતી સાડી. ઘણીવાર આપણે એવું હોય ને કે ભાઈ એક વખત પહેરીને મૂકી દેવાની છે એ સાડી, પછી એને રાખી દેવાની છે, તો એકસો ચાલીસ રૂપિયાથી જ સ્ટાર્ટ થાય છે. એ દુકાનનું નામ છે કાના સ્ટોર. અહીંયા હું કોઈ દુકાનની પબ્લિસિટી કે એવું નથી કરતો, પણ જે માહિતી છે હું તમને આપું છું. પુરુષોના જે વસ્ત્રો છે એમાં રેડીમેડ ધોતી હોય છે, જેને આપણે લહેંગાની જેમ પહેરેલું પહેરી લેવાનું હોય છે અને ધોતિયાનો શેપ હોય છે એ. અને બંડી જો લઈએ તો લગભગ ચારસોથી પાંચસો સુધીની હોય છે આખો સેટ. રેડીમેડ ધોતિયું એકલું લઈએ તો એ સવા બસોથી ત્રણસો રૂપિયાનું મળે છે. જુદી જુદી એમાં કપડાની વેરાયટી હોય છે, ક્લોથની ક્વોલિટીને એ બધું એ પ્રમાણે. અને ઉપરનું જે હોય છે એ પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થઈને બસો રૂપિયા સુધીની રેન્જમાં છે. બધી જ દુકાનોમાં લગભગ સરખા જ ભાવ છે. અને એક હોય છે જે પહેરવાવાળું ધોતિયું, એ ધોતિયુંને ઉપરણાનો સેટ આવે છે, એ અઢીસો રૂપિયાનો આવે. પણ એમાં આપણે ધોતિયું પહેરવું પડે. હવે ન ફાવે ને ધોતિયું પગમાં આવી જાય કે એવું કાંઈ હોય, એટલે જેને ફાવતું હોય એ રીતે પણ પહેરી શકે છે. હવે આપણે જ્યારે સવારે મંદિરમાં જઈએ તો સૌથી પહેલાં એ લોકો આપણને સ્નાન કરવા મોકલે અને આપણે જે પહેરેલા કપડાં હોય એ સ્નાન કરીને એને એક થેલીમાં મૂકવાના અને ત્યાં જ બાથરૂમમાં મૂકી દેવાના હોય છે. કોઈ એની જરાય ચિંતા કરવાની નથી હોતી, પૂરી સેફટી હોય છે ત્યાં. કદાચ એમાં તમારું પર્સ પાકીટ પણ હોય તો કોઈ હાથ નથી લગાડતું ત્યાં. બહુ જ સરસ વ્યવસ્થા છે. અને પછી આપણે જે આપણા અપરસના કપડાં છે એ પહેરી લેવાના. ત્યાં મોબાઈલ એલાઉડ નથી, પરંતુ ઘણા ફેમિલીમાં એવું હોય છે કે ચાર જણ ગયા છે અને એક જણ નથી જવાના અપરસમાં, તો એ પોતાનો મોબાઈલ લઈને ફોટા પાડી શકે છે. એક વાત છે, મારે કહેવી જોઈએ કે ન કહેવી જોઈએ ખબર નથી, પણ એવું બની શકે કે તમે જ્યારે બાથરૂમમાં જાઓ ત્યારે એક બાથરૂમમાં ગરદી વધારે હોય છે, એટલે એક બાથરૂમમાં લગભગ ત્રણ ચાર જેન્ટ્સ હોય કે અમને એવું પણ સાંભળવા મળ્યું કે એક બાથરૂમમાં પાંચ છ લેડીઝ એક સાથે સ્નાન કરવા વહી જતી હોય છે. વેલ, પછી ત્યાંથી આવ્યા પછી આપણે જેની પાસેથી બૃરહસમણ લીધું હોય એમનું નામ લખાવવાનું, આપણા જે ગુરુ હોય એનું નામ લખાવવાનું અને અંદર જતા રહેવાનું. એકવાર તમે અંદર જાઓ પછી બહાર ના આવી શકો પાછા, તમે એ એલાઉડ નથી, ત્યાં લખેલું જ છે. અંદર ગયા પછી આપણે જે આપણી સાથે ફળ અને મેવો અને બધું લઈ ગયા હોય એને વ્યવસ્થિત દોનામાં મૂકવાનો હોય. જો આપણે દોના લઈ જતા ભૂલી ગયા હોય તો ત્યાં દસ રૂપિયાના ત્રણના હિસાબે એ લોકો દોના એક બેન છે એ વેચે છે. તો સૌથી પહેલાં આપણો જે પ્રસાદ છે એ બધો વ્યવસ્થિત રીતે ગોઠવાનો. જો ફ્રૂટ કાપવાનું હોય, સમારવાનું હોય સોરી, તો ત્યાં છરીને એ બધું મૂકેલું હોય છે. આપણે ફ્રૂટ સમારીને બધું સરખી રીતે મૂકી દેવાનું. પછી એ લોકો થોડીક વાર પછી અંદર બોલાવે ત્યારે પહેલાં ઝારી ભરવાની હોય, એક તાંબાની અને સ્ટીલની લોટી જેવું હોય છે, કળશ જેવું, એ ભરી એના ઉપર લાલ કપડું બાંધવાનું અને ત્યાં પ્રભુના પાસે મૂકવાનું. અને પછી આપણો જે પ્રસાદ લાવ્યા હોય એ ધરવાનો, પ્રભુના દર્શન કરવાના અને પછી જે પ્રસાદ આપણે લાવ્યા હોય એ લોકો પાછો આપી દે છે. હવે સવારથી કોઈએ કંઈ ખાધું ન હોય એટલે સ્વાભાવિક છે કે પ્રસાદ ખાવાનું મન થઈ જાય, પણ જે સેવાના રૂમ છે એમાં તમે પ્રસાદ ના આરોગી શકો, કારણ કે એકજૂટ થતી હોય બધું. એટલે જે કોરિડોર છે અને બાજુમાં સાઈડમાં જગ્યા છે ત્યાં તમે પ્રસાદ આરોગી શકો. એ જે પણ આપણે સાકરપાળા કે શિંગદાણા અને મેવો ને બધું લઈ ગયા હોય એ આરોગી શકીએ. પછી ત્યાં બેસવાનું હોય છે અને એ દરમિયાન ત્યાં શાકભાજીની સેવા ચાલતી હોય છે, પૂરી વણવાની સેવા ચાલતી હોય છે નીચે. ને શાકભાજીની સેવા તો આપણા પેરેલલ રૂમમાં જ બે રૂમ છે ત્યાં ચાલતી હોય છે. જે શાકભાજી આપણે સમારીએ એ જ સાંજના આપણને પ્રસાદ રૂપે મળવાનું હોય છે, તો એ સેવા આપી શકીએ આપણે, અથવા ભજન ગાઓ કે એવી રીતના. પછી થોડીક વાર પછી લગભગ અડધી પોણી કલાક પછી એ લોકો બોલાવે છે આપણને કેસર સ્નાન માટે. ત્યારે આપણે કેસરથી સ્નાન કરાવવાનું છે પ્રભુને, પ્રભુના જે ચરણો છે એને, અને પછી જે પાલના છે એ ઝુલાવવાના છે. આખા પ્રત્યક્ષ દર્શન થાય છે આપણા, જે આપણે ઘણીવાર કહીએ ને સન્મુખ દર્શન, સન્મુખ દર્શન કરતાં પણ અંદર આપણે પ્રત્યક્ષ દર્શન કરીને બધું કરવાનું હોય છે. અને એ થઈ જાય એટલે બસ થઈ ગયું, આપણે મનોરથનું કાર્ય પૂરું થઈ ગયું. આપણને એ લોકો પ્રસાદ પણ આપે છે, સખડીને એ બધું, જે આપણે આપણા સગાવાલાને બધા સ્નેહીઓ માટે લઈ જઈ શકીએ છીએ. ચંપારણ જે ગામ છે તે પણ સરસ મજાનું સ્વચ્છ અને સારું ગામ છે. કોઈ પણ જાતની અરાજકતા કે ચોરી લબાડી કે લૂંટફાટ એવું કાંઈ જ નથી ત્યાં. ઇવન જે મંદિર સંકુલ છે ત્યાં પણ ઘણા ધાર્મિક સ્થળમાં આપણે જોઈએ છીએ એમ પૈસા માટે અમુક લોકો પાછળ લાગતા હોય છે, તમને મંદિર બતાડીને આટલા પૈસા લઉં કે એવું, એવું અહીંયા કાંઈ જ નથી. પૈસાની લાલચ માટે કે પૈસાના લોભ માટે કોઈ સ્થાન નથી અહીંયા. બહુ જ સરસ રીતે સારી રીતે બધું કામકાજ થાય છે, તો આપણને ગમે. ઓવરઓલ ચંપારણમાં બે કે ત્રણ દિવસ ઇનફ થઈ જાય છે. અને આમ પણ પછી આપણે જે જે પણ ધર્મશાળામાં કે જ્યાં પણ રહેતા હોઈએ તે બીજા આવનારા લોકો માટે ખાલી કરી આપવી જોઈએ, જેથી બધા જ દર્શનનો લાભ લઈ શકે. મને આશા છે મારો આ વિડીયો તમારા માટે ઉપયોગી નીવડશે. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા જે પણ કમેન્ટ્સ હોય એ નાખજો, તમારા સજેશન્સ હોય તો પણ આપજો, મને ગમશે. અને બને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ સિવાય તમને ચંપારણ વિશેની વધારે માહિતી જોઈતી હોય તો હું ત્યાં અઢી દિવસ હતો. મારા એ અઢી દિવસના પ્રવાસના મેં વિડીયો બનાવ્યા છે, એની લિંક હું તમને આના descriptionમાં મોકલું છું. જો તમને ઈચ્છા હોય તો તે પણ જરૂર જોજો. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.